Bangladeshમાં મંદિરો પર હુમલાઓ થઈ રહ્યા છે, જેનો ત્યાંના લઘુમતી હિન્દુ સમાજ વિરોધ કરી રહ્યો છે. શરૂઆતમાં 3 મંદિરો પર હુમલા થયા હતા, તેના વિરોધમાં ઇસ્કોનના સાધુ સંતો બહાર આવ્યા હતા અને વિરોધ કર્યો હતો. વિરોધ કરતા હિન્દુ સંતોને બાંગ્લાદેશની સરકાર પકડી રહી છે. એવામાં વધુ એક પૂજારીની ધરપકડ કરવામાં આવી છે. ઇસ્કોન સાથે સંકળાયેલ પૂજારી ચિન્મયદાસ બાદ હવે પૂજારી શ્યામદાસની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે Bangladeshમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાને લઈને ગઈકાલે અમદાવાદના હરેકૃષ્ણ મંદિર ભાડજમાં કીર્તન અને પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાડજ હરેકૃષ્ણ મંદિરે ભજન કીર્તન કરીને Bangladeshમાં થતા હિન્દુઓ પરના અત્યાચારને અને ઇસ્કોન મંદિરના સંતોની ધરપકડ કરી છે તેનો રેલી કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. શું છે પૂરો મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ધારવી અને આપણે વાત કરીએ Bangladeshમાં થઈ રહેલા હિન્દુઓ પર અત્યાચારોની. છેલ્લા કેટલાક મહિનામાં ખાસ કરીને શેખ હસીનાની સરકાર ગયા પછી Bangladeshમાં Hindu સમુદાય સામે ભેદભાવ અને હિંસાની ઘટનાઓ વધતી જાય છે. Bangladeshની વસ્તીની લગભગ 8% હિન્દુઓ છે. Bangladesh મુસ્લિમ બાહુલ્યવાળો દેશ છે. Bangladeshમાં હિન્દુઓ પર થતી હિંસાનો બાંગ્લાદેશના હિન્દુ સાધુ સંતો વિરોધ કરી રહ્યા છે. એવામાં ઇસ્કોન સંસ્થા, જેનો ચિન્મયદાસ સંબંધ ધરાવે છે, તેના Bangladeshમાં 77થી વધુ મંદિરો છે. Bangladeshમાં હિન્દુઓ અને હિન્દુ મંદિરો પર સતત હિંસા થઈ રહી છે, તેનો ઇસ્કોન પણ વિરોધ કર્યો હતો. ત્યારે Bangladesh સરકારે એક બાદ એક વિરોધ કરનાર સાધુ સંતોને પકડી લીધા હતા અને તેમની સામે કાર્યવાહી કરી હતી. આ બધા ગંભીર બનાવોનો ઇસ્કોનના વિશ્વભરમાં મંદિરોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. Bangladeshમાં હિન્દુઓ અને ઇસ્કોનના સાધુ સંતોની ધરપકડ કરવામાં આવી રહી છે. ભારતમાં પણ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે અમદાવાદના ભાડજ ખાતે આવેલા હરેકૃષ્ણ મંદિરમાં પણ ઇસ્કોનને આ બનાવનો વિરોધ કર્યો હતો. રવિવારે 4:30 વાગ્યે ભાડજ મંદિર પરિસરમાં વિરોધના ભાગરૂપે કીર્તન અને પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવું કરીને ભાડજ ઇસ્કોને Bangladeshમાં થતી ઘટનાઓનો વિરોધ કર્યો હતો. Bangladeshમાં પણ સનાતન ધર્મનું પાલન અને તેનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ પ્રચારમાં લોકો ધાર્મિક કટ્ટરપંથીઓ દ્વારા સ્વતંત્રતા પર પ્રતિબંધ મૂકવાના અને સનાતની સમુદાયને તાબામાં કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આના કારણે આજે બીજા દેશમાં રહેતા હિન્દુઓ અસલામતી અનુભવી રહ્યા છે. ખાસ કરીને Bangladeshમાં તો હિન્દુઓ પર સતત અત્યાચારો થઈ રહ્યા છે. આ બધું ચાલી રહ્યું છે ત્યારે bangladesh સરકાર કોઈ પણ જાતની ધાક ધમકી અને સત્તામણી વગર હિન્દુઓને પોતાના ધર્મ અને સિદ્ધાંતોનું પાલન કરવા દે એવું ભાડજ ઇસ્કોન મંદિર અને હિન્દુઓનું માનવું છે. bangladesh સરકાર હિન્દુઓને સુરક્ષા અને ધર્મની આઝાદી માટે કે પૂજા અર્ચના કરવા માટે જગ્યા પૂરી પાડે તેવી પણ ભાડજ ઇસ્કોન મંદિરે માંગ કરી છે. ત્યારે ભાડજ હરેકૃષ્ણ મંદિર ખાતે તમામ સનાતનીને Bangladeshમાં આ ક્રૂરતાનો સામનો કરી અડીખમ ઊભું રહેવાનું આહવાન કર્યું છે. ભારત સરકાર જે હિન્દુત્વની વાત કરે છે એ ખાલી ભારત પૂરતી જ છે? જ્યારે દુનિયામાં હિન્દુઓ પર આંચ આવે છે ત્યારે શું કરી રહી છે ભારત સરકાર, એ હવે જોવાનું રહ્યું. આ મુદ્દે વધારે અપડેટ મેળવવા માટે જોડાયેલા રહો Vibes of India સાથે. આભાર.